પાટણ નગરપાલિકાના કચરાની ગાડીના ઉપરના સાઉન્ડ બંધ કરવા માટે ભરત ભાટિયાની તંત્રને જાણ. પાટણ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને નગરસેવક ભરત ભાટિયા દ્વારા નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને એક પત્ર લખી જાણ કરવામાં આવી છે કે આગામી સમયમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા શરૂ થતી હોય, વિદ્યાર્થીને વાંચવામાં ડિસ્ટર્બ ન થાય તે માટે પાટણ નગરપાલિકાની માલિકાના વાહનો ઉપર લગાવેલ સાઉન્ડ ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા હોય નગરપાલિકાના કચરા ગાડીના વાહન ઉપર વગાડાતી તમામ જાહેરાતો અને રેડિયો જાહેરાતો પરીક્ષા સુધી બંધ રાખવા બાબતે પત્ર અને ઈમેલ કરેલ છે, તો સત્વરે વિદ્યાર્થીઓના હિત અને ભવિષ્ય માટે જરૂરી હુકમ કરવા વિનંતી કરવામાં આવી છે.
પાટણ શહેરમાં આગામી દિવસોમાં ધોરણ દસ અને ધોરણની ધોરણ બારની પરીક્ષા ચાલુ થવાની છે, ત્યારે સરકારશ્રી હોય કે નામદાર કલેક્ટરશ્રી હોય, એમને પરીક્ષાની ગંભીરતાને લઈ જાહેરનામા બહાર પાડેલા છે. એ જ રીતે પાટણ નગરપાલિકાની વાત કરું તો પાટણ શહેરમાં સવારે નગરપાલિકાના કચરાના વાહનો તમામ વિસ્તારોમાં, મહેલાપોળ સોસાયટીઓમાં કચરો કલેક્શન કરવા જતા હોય છે. આ જ્યારે કચરો કલેક્શન કરવા જતા હોય છે ત્યારે પાટણ નગરપાલિકાના કચરાની ગાડીમાં સ્પીકર તેમજ જાહેરાતો વારંવાર ચાલુ હોય છે. જાહેરાતો અને સ્પીકર ચાલુ હોવાના કારણે અભ્યાસ કરતા અને પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને ખૂબ ખલેલ પહોંચે છે. તે મેં નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી અને જે તે શાખાના ચેરમેનશ્રીને પત્ર લખેલ છે કે નગરપાલિકા ધોરણ દસ અને બારની જે પરીક્ષા શરૂ થાય અને પૂર્ણ થાય ત્યાં સુધી કચરાની ગાડી ઉપર વાગતા તમામ સ્પીકરો બંધ કરવા અને સર્વ હુકમ કરવા માટે વિનંતી કરવા માટે મેં પત્ર લખેલો છે. તેમજ મેં સાથે સાથે વિનંતી કરી છે તો નગરપાલિકાની હિતે વિદ્યાર્થીઓનું હિત હોય તો તાત્કાલિક અસરથી આનો અમલ કરાવે એવી પણ વિનંતી કરી છે. અસ્તુ, ભારત માતા કી જય.